દર્શનાબેન, યુનિસેફના નિષ્ણાંતો, જે સેવા રૂરલથી નિષ્ણાંતો આવવાના છે અને સૌથી વધારે જે આપ લોકો પાર્ટિસિપન્ટ છો, આપ સબનું ખૂબ સ્વાગત છે અહીંયા. જ્યારે જ્યારે બેન બોલતા હતા કે શું શું ગતિવિધિ આપને માટે સેશન પ્લાન કરવામાં આવેલું છે, ઘણું ડિટેલ છે. અગર નંબર ઓફ એક્ટિવિટી પણ જુઓ તો કદાચ એવું લાગે કે એટલી વસ્તુઓ, એટલા પરિબળો, એટલા પાસાઓ થઈ શકે છે એક ટોપિકમાં. મને લાગે છે કે એ લોકો ખૂબ ઝીણવટપૂર્વક, ખૂબ ડિટેલમાં ઉતર્યા છે, આપ લોકોને સારી રીતે માહિતગાર કરશે. પર જે મોટો મુશ્કેલ બંને જે છે એ આપ લોકોને ઉપર આવશે કે આપ લોકો અહીંયાથી માસ્ટર ટ્રેનર થઈને તૈયાર થઈને જાઓ છો. કદાચ મોટી જગ્યા આપને તાલીમ લેવા આવીએ છીએ તો આપને લોકોનું મોટિવેશન લેવલ પણ હાઈ રહે છે કે મોટા શહેરે જઈ રહ્યા છે કે મોટા નિષ્ણાંતો છે આપણને લોકોને ટ્રેન કરી રહ્યા છે, સારો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ અહીંયા મોજૂદ છે. પણ આપ લોકોની કામગીરી થોડી મુશ્કેલ ને અઘરી હશે કે આપ લોકોને નીચે જઈને શાળાઓમાં અને જે કોર્નર્સ છે, આપણા કેજીબીવીસ છે, ત્યાં જઈને માહિતગાર કરવાનું રહેશે. તો મને લાગે કે આપ લોકોના જે તકનીકી જે સમજણ આજે આપવામાં આવશે એના કરતા આપ લોકોનો જે મોટિવેશન છે એ વધારે અગત્યનો છે કે એ જ્યારે આપ લોકો જિલ્લામાં જાઓ, તાલુકાએ જાઓ તો આપ લોકોનો બનેલ રહેવું જોઈએ. કેમ કે ટોપિક તરીકે જોઈએ તો કદાચ ડ્રાય ટોપિક હોઈ શકે, લોકોને બહુ વધારે રસ પણ ના હોય, અમુક લોકો સાંભળવા પણ તૈયાર ના હોય. પર આપ લોકોનો ફરજ બનશે કે આપણે સરકારી શિક્ષણ વ્યવસ્થા સાથે જોડાયેલા છે તો એ પણ શિક્ષણનો હિસ્સો જ છે, જેમ બેન કહેતા હતા. અને આપણે જોયા છીએ કે છેલ્લા પચાસથી સો વર્ષના અગર ભારતના પ્રગતિ આપણે વાત કરીએ તો અમુક ગેરસમજણો હતી.